જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ બધા મિત્રોને. તો આજના બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને આજે આપણે એવા એક વ્યક્તિથી મળવાનું છે જે ગુજરાતની યાત્રા કરે છે. તો આપણા રાજભાઈ.
મહાદેવ મહાદેવ. મારું નામ છે રાજ મજીઠિયા છે. હું કરું છું ગુજરાત યાત્રા. ગુજરાતના જેટલા મોટા મંદિર હોય ને એ બધીના ચાલીને દર્શન કરવાના. અત્યારે હું કચ્છ આવ્યો હતો અંજાર, ને ભાઈને મળીને પણ સારું લાગ્યું, ખૂબ જ સારું લાગ્યું. કેમ કે કાલે અમે આખો દી ચાલ્યા હતા ને આના પહેલાં પણ ભાઈ મેં બાર જ્યોતિર્લિંગ ચાર ધામની યાત્રા કરી હતી, એ હતી સોળ હજાર કિલોમીટરની.
તો આપણા માટે ગૌરવની વાત કે આ ભાઈની સેવા આપણે કરવાનો મોકો મળ્યો છે. તો બસ હવે આપણે આ ભાઈને સપોર્ટ કરવાનો છે અને આજ ભાઈ આપણાથી જુદાઈ લેશે. તો હાલો હવે ભાઈને મળી લઈએ, આપણે આગળનો બ્લોગ ચાલુ કરશું. આપણે અત્યારે આવી ગયા છીએ આપણા કમલેશભાઈની દુકાને અને કમલેશભાઈની દુકાને આવી ગયા. હવે ભાઈ જવાની વાત કરી રહ્યા છે. ભાઈને જવાનું છે હજી માતાના મઢ, ચાલીસ કિલોમીટર ત્યાં આજે કરવાના છે. તો ભાઈ અત્યારે નીકળવાના છે. તો બસ હવે આપણે ઘણું તો શું કહીશું, ભાઈને રોકાવાશે નહીં. કાલ આખો દી આપણા ભેગા હતા પણ આપણે બ્લોગ નતા બનાવી શક્યા. આપણો તો એક આ કમલેશભાઈ જિંદાબાદ. તો શું કહેવા માંગશો ભાઈ હવે તમે?
બાકી ભાઈ આ આપે આ આઈડીને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ ભાઈને કરી લેજો. ભાઈ પણ સારા વિડીયો બનાવે છે. બાકી હર હર મહાદેવ.
આ ભાઈ કાંઈ જેમ તેમ નથી, મોટી હસ્તી છે. અહીંયાના કેટલા એક લાખ ને ચાલીસ હજાર ને એક લાખ ચાલીસ હજાર ફોલોવર ને દસ હજાર ની આજે આજુબાજુ સબસ્ક્રાઈબર હે.
હા, એક
આપણને સેલિબ્રિટી મળી ગયા અહીંયા અને આપણા અંજારમાં. હાલો તો મળીએ આપણે. સાથે આવી ગયા છે આપણા મિલનભાઈ, જે ગામની ખોદે તોડી નાખે એકદમ.
હા મિલભાઈ
આ ટાઈમ છે કાંઈ તમારો આવવાનો?
આપણે આઠ વાગે આવી જઈએ છીએ, આવે
ભાઈ પગાર મળશે નહીં, બરોબર ટાઈમ ઉપર આવશો તો પગાર મળશે, કહી દો ભાઈ.
હજી તમે ઝાડુ ફટા નથી કર્યું.
તમારે ગલ્લામાંથી દસ હજાર રૂપિયા કાઢી લેવાના પેલી તારીખ થાય એટલે, બરાબર ને?
બત્રી તારીખ થાય ત્યારે બત્રી
કઈ
બત્રીસ તારીખ ને
બત્રીસ તારીખે પેલી ની બીજી આવે ને, એ બત્રીસ તારીખે આપણા માટે એમાં કાઢી લેવાના. ગલામ રૂપિયા, ગલામ રૂપિયા ચેક કરો.
એ ન બધા ન બધા સિગરેટ છે એ એ ન બતાવ બતાવવાનું છે.
ગલામ દસ હજાર રૂપિયા જ નથી આવે.
આવડું બધું થોડું બતાવવું હોય. આ તો ખોટી વસ્તુ હો.
ક્યાં જાય,
બહુ ના હાલે. આ કટ કરી નાખજો.
પાંચ પાંચ હજાર પાંચ હજાર રૂપિયા, પાંચસો રૂપિયા નોટ નથી દેખાતી ગલામાં.
કટ કટ
ક્યાં જાય,
ફટા ફટા કરો, ફટા એમાં કઈક વર્ષે.
આપણા ખાતામાં હોય, ગલામાં નો હોય.
બોલ, કઈ નથી જતો, અહીંયા આવ્યો તો ઓલો હે વ્લોગ આજે એમ ને એમ શોખ થયો કે હવે ઘરે બેઠા બેઠા વ્લોગ ચાલુ કરવાના.
ક્યાં જાઓ? તો કેમ બ્લોક કરો? બ્લોક કેમ કરો?
ઓલા ભાઈ કઈ ગયા છે.
હું પતો કરું છું અને એ બેઠા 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 બે નિકમમાં બેઠા છે, મને જોવે છે.
આ તમે આઠ વાગે
એમ નથી કે હું પટો કરું.
પહેલી તારીખ આવે દસ હજાર લેવાનું કીધું છે.
આઠ વાગે દુકાન ખોલી તમે, હજી કેમ ફટા નથી?
ભાઈ એવું હે, અમારે વિડીયો બનાવવો પડે. અમે નકામા નથી, અમે
પેલા કામ તો સાફ સફાઈ કરાય પછી વિડીયો બનાવે.
ભાષણ સાંભળો.
અમારી અમારી મરજી, અમારે જેમ બનાવો એમ બનાવશું.
મારી મરજી એટલે કાલથી આવતા નહીં દુકાને.
ક્યાં હાલો પતો કરો તો
બહાર નીકળો, બાર બાર.
ફટા લઈ જાઓ, ફટા નહીં મળે.
આપણે કમલેશભાઈ ફટો કરે ને, ફટો કરે ને એટલે આપણે પછી અહીંયાનું સન્માન કરવાનું થશે. ફટો જેવો કરી લખણાય તો
હું હજી દાગા થઈ ગયો.
જિંદગીમાં દાગો છે તો આમાં તો દાગો રહેવાનો છે ને. આમ જો હૈરો વ્યવસ્થિત કરો, કરવું હોય ને તો કામ વ્યવસ્થિત કરો, નકર ના પાડી દેવાની.
એ નીકળી જાય
કમલેશભાઈ ફટો કરી લે ને પછી હું ને મિલુ એનું સન્માન કરશું અને આજ કરવાનું થાય જ છે.
માણસ બીજો કપે માણસ બરોબર.
છે. વાત કરો તો એવું થાય હો.
તો આપણે આશાપુરા મોબાઈલમાં માણસની જરૂર છે.
આ મારે
આ માણસ નહીં હાલે, વ્યવસ્થિત ફટો નથી કરતો. આમ જુઓ, આમ જુઓ તમે, આમ જુઓ, આ જો આ પગલા, જો આ જો આ પગલા, આ કઈ હાલે યાર?
અરે પગલા ન કરો, તમે આવો.
આ પગલા કરી નાખે. આ તમે યાર આમ ફટા કરો, શરમ નથી આવતી? મિલુ આપણા માટે લઈને આવ્યો છે નાસ્તો, દીધા તા પૈસા મેં એટલે આવી ગયો છે નાસ્તો. એને તું કહેવાનું મિલુ?
ભૂલાઈ ગઈ.
સ્ક્રિપ્ટમાં લખેલું નતું, હા એટલે કહી દીધું, લખેલું હતું, સોરી.
હે ભૂલાઈ ગઈ.
ન હોય બાપના. આના આગળના પેલામાં તમે મારા વાગડવાળા વિડીયોમાં જોયું હતું કે અમે ગ્લાસમાં ખાતા હતા. મિલુની મહેરબાની પાછું આ ડીશમાં ગ્લાસમાં ખાવું પડશે, કેમ કે મિલુ અમને શું કે ઇડલી વડા ને ઓલા શું લે આવ્યો, મેંદુ વડા ને દહીં વડા. દહીં વડા ક્યાં યાર? હા, મેંદુ વડા ને ઇડલી વડા ન રખાય ને યાર, લોકમાં બતાવવાનું થાય છે. એ અમે ખાતા હતા, ગ્લાસમાં ખાતા હતા. હવે આજે ગ્લાસમાં ખાવાનું લગભગ થશે. કમલેશભાઈ આજે પ્લેટ ભૂલી ગયો
ભૂલી ગયા? એ રોજનું કામ હે, રોજનું કામ હે તો
હે.
મગજ કામ નથી કરતું.
તો અરે આપણે એ પેલા ઓલું સન્માન કરવાનું હતું યાર.
મગજ ક્યાંથી કામ કરે? હા, પેલા આપણું સન્માન કરે.
હાલો અમે કમલેશભાઈને સન્માન કરી તમને બતાવી. કમલેશભાઈને સન્માન કરી. હાલે આ કમલેશભાઈને સન્માન કરવાનો એક વિડીયો બનાવ પછી.
સ્લો મોશન કરું કે થઈ જશે?
ના નહીં થઈ યાર, એ બધું નથી લખેલું, એ બધું નથી કરવાનું થતું, બરાબર ને મિલુ? આપણા કમલેશભાઈ આજે સુંદર મજાનો બતાવો પગલા, આમ નીચે બતાવ, પગલા થાય એવો ફટો કર્યો હતો.
હા, ના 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 ના.
તો આજ કમલેશભાઈ નું હું સન્માન કરીશ, એમને અહીંયા મસ્ત મજાનો ફટો કર્યો એટલા માટે. અને આ બધા આવો દાદા
તાળી વગાડ, તાળીઓ તાળી વગાડ, કોક તો અવાજ તો આવવો પડે ને તાળીઓનો.
હે
ચાલે,
તાળી મારો. હવે એમનું સન્માન સારથી કરવામાં આવે છે, કેમ કે એને મસ્ત મજાનો ફટો કર્યો છે, લજવી નાખે એવો ફટો કર્યો છે, પગલા થાય તો દેખાય એવો ફટો કર્યો હતો.
સ્લો સ્લો મોશન
તમારો આવડો બધો પ્યાર.
કાંક બોલો, બે બે શબ્દ બોલો કાંક.
તમે કયો મારી યુટ્યુબ ફેમિલીને શું કહેવા માંગો છો?
આ ભાઈ બહુ સારા છે.
બ હા,
આજે મારું સન્માન કર્યું છે. હાલ ફૂલ હાલના હારના ફૂલ તેમાં વધાર્યો છે.
હમ.
અને હું એક જ કહેવા માંગુ છું, આ ભાઈને સપોર્ટ કરો, આ ભાઈની આઈડીને સબસ્ક્રાઈબર કરો અને શેર કરો અને સારા સારા કમેન્ટ કરો. આપણું તો સન્માન થઈ ગયું છે, હવે આપણે પણ થોડા ઘણું કરીએ. ભાઈને નાસ્તો નાસ્તા માટે પૈસા દીધા તો નાસ્તો લઈ આવ્યો છે.
આ મારું તો કરો, મારું મારું તો કરો તો
તમારો ભલે કઈ વાંધો નહીં, આ બધું કટ કરી નાખજો.
આ બધું નથી બોલતા.
આ ભાઈને છે ને આપણે સન્માન કરીએ આપણી સાલથી, બરાબર? ભાઈ બહુ મોટા ક્રિએટર છે.
આ ફૂલ જો, ઉલારો ઉલારો ઉલારો.
હાલો, બહુ મોટા ક્રિએટર છે, ભાઈને સપોર્ટ કરતા રહેજો.
મારું કમલેશભાઈએ સન્માન કર્યું એ બદલ દિલથી તમારો આભાર કમલેશભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ. હવે તમે આપણે અમારા કેમેરામેનનું તમે સન્માન કરો, અમારા કેમેરામેનનું સન્માન કરો.
હવે આપણે નાસ્તો મંગાવ્યો છે મેં એટલી વેળા પેલા, હા પેલા નાસ્તો મંગાવ્યો છે, નાસ્તો મંગાવ્યો, નાસ્તો કરી લેજો અને કેમેરામેન નું સન્માન કરીએ.
જાઓ કેમેરામેન સન્માન થાય.
અહીંયા આવો ભાઈ,
સન્માન કરવા બદલ દિલથી આભાર. પણ સન્માન થયા પછી હવે કમલેશભાઈ આપણા માટે મંગાવ્યો છે નાસ્તો, નાસ્તો કરી લઈએ. કમલેશભાઈ તો નથી મંગાવ્યો, મંગાવ્યો તો મેં હતો.
આપણે મંગાવ્યો ભાઈ, બોલો પૈસા આપણે દીધા.
પૈસા કેમ દીધા? ખાવ તો માસુમ, ખાવ માસુમ.
આમાં માસમ ક્યાં આવે? માસમ ના આવે આમાં.
હું ખાઈ લઉં માસમ, મેં પૈસા દીધા હતા મારામાં ગૂગલ પે માં સ્કેનર ઓલો ઓલો શું કહેવાય
સ્ક્રીનશોટ.
સ્ક્રીનશોટ પડ્યો હશે, હું તમને બતાવી દઈશ એવું હશે તો. બાકી નાસ્તો તો આવ્યો પણ મિલો એટલી મોટી ભૂલ કરી આવ્યો છે ને, પ્લેટ નથી લઈ આવ્યો, તો હવે ખાવું કેવી રીતના પડશે એમ જુઓ. જો હવે અમારું ખાવાનું કેવી રીતના છે, આમાં નાખીને ખાવું પડે છે. અને તો ખાવાનું ચાલુ કરી નાખ્યું. બ્લોગ રેગ્યુલર ચાલુ કર્યા છે,
આ ભાઈએ નાસ્તો કર્યો છે મફતનો.
મેં નથી કર્યો નાસ્તો. મારી આ વાત સાંભળો, નાસ્તો કમલેશભાઈ કર્યો, ઢોર્યું
આ આ ઉપર કરો, ચાપો ઉપર કરો. આવો હેડો પટ્ટો કરો હવે આના ઉપર.
એટલે ભાઈ ઢોર્યું તમે, આ તો મને એમ થાય મોટા હોય એટલે, બાકી ઢોર્યું તમે હો.
એ તો કેમેરો ચાલુ હતો, આ પેલો
આ ઢોરાનું તો નતો ને કઈ ખબર પડે એ નહીં.
ચાલુ હતો, સીસીટીવી ચાલુ હતો.
બતાવો ને સીસીટીવી તા.
આ તો કરો ચાલુ. આપણે કમલેશભાઈ ની દુકાન હતી તો નીકળી ગયા છે અને જવાનું છે હવે ઘરે, તો જઈએ ઘરે. હલો ઘરે કામ પતાવી ટિફિન બિફિન લઈ આવીને પછી આવશું પાછા બજારમાં. હલો આપણે ઘરે જઈએ. તો મિત્રો આપણે આવી ગયા ઘરે. હવે ઘરે ને હવે કા લુખો આવી ગયો આપણા કને. આખું ના મારજો,
મારી શું ભાઈ?
મારી છે એટલે છોકરાને આખું મારશો હે. આજકાલના નથલા જેવો કેવા ધંધા કરે છે, છોકરાઓને આખું મારે. ઓહો, નખ કાપ્યા તો નખ રહી ગયા અહીંયા નખ. આ નનકું નનકું આપણું એક સ્વામિનારાયણ સોસાયટી, આ ભોળિયાનાથ મહાદેવનું મંદિર. આ અમારી સત છે, જે સત ઉપર હું રોજ રેગ્યુલર કાંઈક ને કાંઈક નવા કોમેડી વિડીયા, શાયરી વિડીયા કાંઈક ને કાંઈક બનાવતો હોઉં છું. આ મારા કાકાનો નફટમાં નફટ છોકરો છે, ખાઈ બગાડેલ. હાલો તો હવે આપણે જઈએ નીચે, નીચે જઈએ ને ખાઈ લઈએ અને ટિફિન બિફિન લઈને જઈએ. હાલો હાલો, તો આપણું જમવાનું થઈ ગયું છે એકદમ તૈયાર. જોજો આ રીંગણાનું રેંગણાનું શાક, આ માખણ ને આ રોતરી, આ બનાવ્યું છે બધું મમ્મીએ. આના જેવું સરીજ કરવાનું છે.
તું કામ ચોર છો પાછો.
એવું બધું નથી કહેવાનું થતું, બરાબર ને? આ બધાને ખબર જ છે હું કામ નથી કરતો, સાચી વાત ને? તો માખણ ખાઈ ખાઈને થઈ જાડા. કોકના વાર મફતનું તો નથી ખાતા, મહેનતનું જ ખાઈએ છીએ આપણે. છે નહીં હાલશો આમ ખાવું હોય તો પગે શું લાગશે? આપણે ખાઈ લીધું છે અને હવે રોહિતની જાનમાં જવાનું છે. રોહિત થાય રહ્યો તૈયાર. ક્યાં જાય રોહિત? જાન રોહિત ક્યાં જાય જાન?
હા, થાનગઢ.
થાનગઢ નહીં, પાવાગઢ ગયો તો સારું રે, આના કરતા વહેલું.
હાલો તો હવે સોમ ચાવી લે, ટિફિન લાલો, અમે જઈએ મયુરને ટિફિન બિફિન દઈએ. આ આપણી પડી ગઈ લાલ ઘોડો, જેનો હપ્તો આવે એટલે ફાડી નાખે. હાલો તો આપણે જઈએ હવે બજારમાં. તો આમ નીકળ ગયે, એટલે અમે નીકળી ગયા ઘરેથી ત્રણ ગરીબને ખાવાનું દેવા માટે. આ છે નનકી મોટી આપણી સ્વામિનારાયણ સોસાયટી. હાલો તો આપણે જઈએ ગરીબાને ખવડાવીએ. ત્રણ ગરીબ આપણી વાટ જોઈને બેઠા ખાવા માટે. આયરો સોહમ ટિફિન બધા, આ ટિફિન, આ હું, આ સોહમ એટલે દબારી. હાલો તો આપણે આવી ગયા મારવાડી. હાલો આપણે કમલેશભાઈ દુકાન
હા, ઓકાતમાં રહેવાનું હો. હા, મારવાડ બારવાડ નહીં કે જીજો હું તારો.
બંધ થઈ જા.
હે હા, જીજા જવાનું, જીજા.
આપણે કમલેશભાઈ ની આપણે ટકલાની દુકાને આવી ગયા છે. એ આયરા આપણા કમલેશભાઈ. સોરી સોરી સોરી, ખોટું લાગ્યું.
હા,
હાલો તો આપણો નાસ્તો મળી ગયો. આપણને નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે. આપણો નાસ્તો મળી ગયો છે. આપણાને નાસ્તો મંગાવવા વાળા આપણા મુખ્ય દાતા આયરા કમલેશ રાજપુરોહિત.
ધન્યવાદ.
તમે આ નાસ્તો તો ખાશો નહીં?
ના ખાવીશ ને.
કમલેશભાઈ દવા ચાલુ એટલે કમલેશભાઈ નાસ્તો કરવાનો છે. આપણા હાટું પાપડ મંગાવી અને મજા આવે, મસાલાવાળા પાપડ. એ મોઢામાં પાણી આવી ગયું.
स्टार महल में ही रह सकता
મેં બે ચાર ખાઈ લીધા ને પછી બ્લોગ ચાલુ કર્યો. તો
है, रहना चाहिए उसे। खुदा न खास्ता अगर वो रास्ते पे आया, उसके फैंस भी उसका हालचाल नहीं पूछेंगे।
પાપડ ખાતા જાઓ, મૂવી જોતા જાઓ.
आप ये नहीं झेल पाएंगे। मेरी बात आप
તમે ખાવા?
તમે આપશો ત્યારે ખાશું ને આપણે.
હા તો લઈ લો ને, આયરો ને આયરા.
आपकी फिल्म पूरी करनी हो और ये शोर बंद करना हो तो नायक को ऑफर लेना।
હાલો તમે નાસ્તો બાસ્તો કરી લઈને હમણાં આવશે હવે મિલો. વાગ્યા કેટલા? સવાર થયેલા મિલું આવે છે. મારું મોં શું થયું? પાપડ નથી ખાવા તારે?
ખાવાના જોઈએ ને.
હાલે ને આવડા.
માયરા તે
હા.
એ પડી ગઈ.
यहाँ पे माचिस की फाइट होती हुई, यहाँ पे माचिस की फाइट होती हुई, दोनों एक तरफ जलाने की तरफ। कमलेश भाई के शर्ट में चली गई एक माचिस।
આ બે ભાઈ બાજુ રહ્યા, એ બાકસથી.
હલો તો કમલેશભાઈ ની દુકાન થઈ ગઈ છે બંધ, મતલબ બતાવી નાખી છે ને. હવે આપણે જઈએ ઘરે. ઘરે જઈને હલ્દીનું શાક બનાવી, હલ્દીનું શાક બનાવીને ખાવાનું કરીએ ચાલુ. તમે બનાવવાનું ને એ શાક ખાધા જેવું નહીં હોય, તમારા વીડિયો બતાવશું કેવું રે આ બનાવે એટલે એ પેલું માર નહીં. હાલો તો આપણે જઈએ કૃષ્ણ કાકાના છે ને. હા હેલો એવરીબડી. તો આપણે કમલેશભાઈ ની ઘરે આવ્યા હતા. હળદરના શાકની તૈયારી હાલે છે.
હજી બાકી.
હે, મને કઈ સંભળાણું નહીં.
આ નનકો નનકો કમલેશભાઈ નું ઘર.
લસણ ફોલ નાખે છે.
શાકની તૈયારી કરે.
કમલેશભાઈ કહેવાનું પૂરું.
મારું નામ એટલે
આ આપણો મિલ્લુ ને આ શું નામ ભાઈ તમારું?
મારું નામ તમને ખબર નહીં. અમારી બેન એમ આવતા અમારી બેન અમને કામે લગાવી દીધો ડાયરેક્ટ.
ટકલું.
હા, મોડી નાખો.
આવું હોય ને તો કરવું પડે ને, આ બધું મારે કામ કરાવે છે.
માસી ના પાડે, ના રેવા તો રેવા તો, પણ હવે શું થાય કરવાનું?
હા, ના પાડો પણ તોય કરો.
એટલે માસી કે તમે ના પાડો પણ તો તમારે કરવું પડશે એમ કે. આ બધું નાખી દઉં માસી આમ નામ?
હા, નાખી દે.
આખો વાટકો એમને નાખી દઉં?
ના ના, વાટકો તો નહીં નાખો, મિક્સર તૂટી જશે.
તો ભાઈ આપડા પહેલી વાર કામ કરે રહ્યો ઘરમાં,
પેલી વાર ભાઈ કોઈ દી મિક્સર ચાલુ નથી કર્યું.
વાંધો નહીં આવે હવે.
રેડી ને?
તો આપણે હળદરનું શાક તો ખાવાનું છે, આજે હાથે હાથે બધું કર્યું છે.
રેડી નાખો.
હું એક નથી, વીરો મારો કેરવાનો હળદર શાક હળદર શાક કરતો હતો.
હા જાઓ.
હા જો કમલેશભાઈ આ શું બધી મહેનત કરાવે?
હે પેલા તો બીજું તો પેલી દે મને.
આને કેટલી વાર માસી કેટલી વાર પીસવા રાખું? તો આપણે હળદરનું શાક ખાવું હોય ને તો ડીએમ માં કરજો. નહીં ખાવા ડીએમ કરજો.
નહીં
આ આપણી હળદર છે, આ મરચા છે, આમાં લસણ પીસાય છે, આ ટકલી છે.
તકલો રિવ્યુ થઈ ગયો, રિવ્યુ થઈ ગયો.
આ પેરાવો પેરાવો આ પેરાવો પેરાવો પેરાવો
આમ જાય મારી વ્લોગ ન બગાડો યાર.
આ જો કેવો મસ્ત મસ્ત છે.
લઈ લો બે.
આમ સમજો, આમ કરતો અમીરી મોટા મોટી ગરીબી તો આગળ દેખાય છે.
આ ધોઈને આમાં લેજો.
પછી આમાં
હે મિલો શું લઈ આવ્યો? આ થેલી અંદર રાખવાની હતી. હા મિલો, તમે ચારે આખા રવડામાં ઘેરી લીધું છે, રવડા સાથે નાખવાનું છે હજુ.
આખા આખા કેમ ફાડા કરવાના, એનું મિક્સર બનાવવું.
જુઓ બારી લીધું છે.
બે ની જગ્યા તો પેલી વાર લીધું ભાઈ.
હાલો હવે હળદરનું શાક બને એટલે તમને બતાવીએ કમલેશભાઈ નાખનું કેવું હળદરનું શાક હશે. પાણી તો મોટામાં આવે. આ તો તમે વાગડના બ્લોગમાં આવ્યો તો ચણા ચોર ચોર ખાતો હતો. મિલો મજા આવે. આવું આવું કરે એવી રીતના હું તમારે બતાવતો આવી રીતના ખાય છે. ઘરના બધા ભાગી આવે, અમે ચાર જણા આખા રોડામાં હાંકવાનું છે. હા ભાઈ અહીંયા હેરાન થાય છે. હું તો કામ કરાવતો તો તમે બધા વીડિયો જોયું તો આજે આ મોબાઈલ લઈને બેઠો, આ હુઈ ગયો.
એ
બધા ખાવા ટાઈમે જ હાલે આવે. અને વીડિયો તમે જોતા તો હું કેટલું બધું કામ કરતો હતો. મારા આંખમાં મરચા ઉડ્યા. એ તો તને મેં પરાણે સમજે, મારા આંખમાં મરચા ઉડ્યા તે આંખમાં આંસુ આવી ગયા ને મને મને કમલેશભાઈ ના પાડી કે તું રેવા દે. આ બે જોવો પણ આમ જોઈ લો, આ બે માંથી એક શરમ નથી. આપણે હળદરનું શાક થઈ ગયું છે એકદમ રેડી, ગરમ થાય છે. અને આપણા વચ્ચે ભાવેશભાઈ આવી ગયા છે. ભાવેશભાઈ રામ રામ.
કેમ છો?
આ આપણે ગાંધીધામના ઈટર કંપનીના માલિક એકલતા
ઇંગ્લિશ ઇંગ્લિશ ઓનર
ઓનર ઓનર છે, ઓનર આ આવેલા ભાઈ. અને એ આપણા ઘરે આયા છે આજે હળદરનું શાક ખાવા માટે.
ભાઈ
હા,
અમે ગયા હતા ઉમા કને, પણ અમારે વિડીયો બનાવવાનો ટાઈમ નતો મળ્યો, નતો
કોણ ઘટે?
બહુ બહુ સરસ સરસ.
બનાવ્યો. બાકી અહીંયાની ઘરે અમે ખાવા ગયા હતા, બહુ મસ્ત બનાવ્યું હતું. તો આપણો થઈ ગયો છે એકદમ હળદરનું શાક તૈયાર, જોઈ લો.
ચાવી મારે લેવી દે.
હા, લઈને જાય આપણા ઘરે જાય. હાલો ભાવેશભાઈ થઈ ગયા, કમલેશભાઈ થઈ ગયા. હવે આપણે જઈએ બધા આપણા ઘરે જઈએ ને ઉમાં જઈને પાર્ટી કરીએ, તમને બતાવીએ. હલો, આપણે ઘરે પહોંચી ગયા છે ને અહીંયા કને એક બે ત્રણ ચાર પાંચ ગરીબ આવી ગયા છે.
હે કોણ હે?
આ આપણે બધાને ખાવાનું હળદરના શાકની તૈયારી થાય. હાલો અમે ખાઈ લઈએ. કોઈને નથી, કોઈને નથી ખબર શું બોલે શું
મને ખબર પડી ગઈ. એક બે ચાર પાંચ ગરીબ આવી ગયા છે.
શું. હાલો આપણે
અમીરી ગરીબી
અમીર ગરીબી આવી રહ્યા.
ચેન બતા.
કમલેશભાઈ થાળી ભરી લીધી છે ને હવે એનાથી ખવાતું નથી, બધાને ત્યાં ખવડાવે. તો તમારા આવડું બધું લેવાનું તમને કે કોણ છે કમલેશભાઈ?
દીકરા આમ લીધા જાય.
એટલે
ઉમર ઉમર બગાડી નહીં, ઉમર
એને એમ કે નહીં બચે તો એટલા આટલું કમો હતો એટલા.
બગાડ.
હાલો તો આપણે આવી ગયા કમલેશભાઈ ની ઘરે ને હવે હળદરનું શાક ખાવાની બહુ મજા આવી ગઈ. આ બધાને તને કેવી મજા આવી?
બહુ મજા આવી, બહુ મજા આવી.
તમારે કેવી મજા આવી?
બહુ મજા આવી. હા, સરસ આવી.
તમે તો બનાવ્યું હતું એટલે તમારે તો મારા વાર સારું જ લાગ્યું હશે.
એટલું મૂક્યું ઘણું બધું ભાઈ,
એ તો વિડીયો આપણે બનાવ્યો છે, ઘણું બધું એટલું મૂક્યું,
લેતા ના હતા.
આ ગોતો
એને એમ કે આ ખતમ થઈ જશે એટલે.
ના જો
હાલો તો
આ ગોતો
હમણાં સ્ટોરેજ ફૂલ થઈ જશે. હાલો તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરવાનો.
આપણે ક્યાં બોલો,
બોલવા દે.
હવે બોલ.
આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરવાનો છે. તો બસ હવે કંઈક મળશું આપણે કાલના વ્લોગમાં, નવા વ્લોગમાં.
અંડા લેવાનો.
તો આજનો વ્લોગ તમને કેવો લાગે અમને જરૂર જરૂરથી કમેન્ટમાં કહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મજાક ના કર. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. કઈ કીધું તું?
ઈટા ઈટા નહીં, કાંઈક બીજું બોલા.
કઈ કહીશ? એ બાજુ લઉં, તું કઈ કહીશ? હાલો તો તમે કઈ કહેવા માંગો છો? આપણે
અમે તમારા ઘરે બોલાયા, હલ્દીનો શાક બનાવ્યો, બહુ મસ્ત શાક બન્યો અને સરસ કામ, મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને? બસ તો તમારે મજા આવે તો આપણે શું હોય પછી. હાલો જય માતાજી, મળીએ આપણે બીજા બ્લોગમાં.